તો જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આવી ગયા છીએ પાછા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો ડુંગળી અને લસણનો થોડોક કિયારો સુકલ દેખાતો હતો એટલે આપણે પાણી ચાલુ કરી દીધું છે. પાણી આ બાજુ રડી જાય ખબર નહીં હવે, આમ ટેબો હોય એટલે મારા ખ્યાલથી, પણ તોય આપે આ અહીંયાથી બંધ કરી આ બાજુ પાવાની કોશિશ કરી છે. કોશિશ આપણી કેટલે સુધી પહોંચે છે જોઈ શકો. અહીંયા લીક થઈ ગયું. આખરે આપણે આ ડેમ તોડવું પડ્યું છે, જોઈ શકો છો તમે. ચાલો તો કિયારો એટલો છે એટલે બંધ કરી નાખી. આપણો અવાજ છે ને ખબર હે, આપણા જીરાનું થ્રેસર આવી ગયું હે, જોઈ લો તમે. આજ મુહૂર્ત કરી નાખ્યું હે, નીકળી રહ્યું છે આપણું જીરું.
માલ તમે જોઈ શકો છો, બહુ જોરદાર માલ નીકળે. મારો અવાજ નહીં આવતો કદાચ, હિસાબ બોલ. આજ મુહૂર્ત કરી નાખ્યું હે.
નાસ્તો લેવા ગયો તો હર્ષન માટે, પણ થોડુંક મારા ખ્યાલથી અડધો કલાક વહેલો આવી ગયો છું.
અડધો કલાક વહેલો મોડા ચારના જેવા અડધો ઉપર ઢગલો ફેંદી ગયો.
કા આમ કરતો કેટલું કર્યું
જોઈ લો. અને કેવું કર્યું ખબર? પેલા કરતા ધજ કર્યું હોય.
ના ના સારું કર્યું ભલે.
હા, પેલો નોરી
તો હવે નાસ્તો નહીં કરો તો ઝપાટી કર પેલો. હારો આ ખાઈ દે પેલો, હું મારો લઈ આવ્યો ને.
તમને ખાવ લો તો
જો આવી રીતે હર્ષનભાઈ પથારા બધા ઉથલાયા. હર્ષન માલ કેવો અંદર?
વાડી જીરું કાઢી અને અહીંયા આવ્યા હતા ઢગલો ઉથલાવા.
ગરખડો તો ઉથલી ગયો છે,
ઉનાળો આવી ગયો, કોણ ખાવા
જોઈ લો. આ સાહેબ કોણ ખાય અત્યારે?
આવી ગયો? ઉનાળો આવી ગયો, કોણ ખાવા આવે?
અરે આવી સ્ટાઇલ નહીં મારતો હાલ છે.
લો તમારો શેઠ કોણ?
હાલો તો નાસ્તો પાણી કરી લઈ પાછો ઉથલાવા ચાલુ કરી નાખશું. મારો કદાચ વારો નહીં આવે ઉથલાય એમાં.
પેલા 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 વારો આવશે.
ચાલો તો
The next day.
હાલો તો બીજો દિવસ ઉગી ગયો છે. આવી ગયા છે પાછા ફાઈવ સ્ટાર ફાર્મમાં ને અહીંયા કને થોડીક જાર વાવી હતી આપણે, પણ જારમાં કાંઈ રોટલા ખાય એમ નતા કારણ કે ખડ વધારે થઈ ગયું હતું. તો પાછું ખેડી રાખીએ, ટ્રેક્ટરથી દાંતી કાઢી રાખીએ અને વળી પાછી જાર જ વાવવાની થાય. જોઈ શકો છો તમે અહીંયા થોડુંક ખરાબ પડ્યું હતું તો મસ્ત મજાનું ખેડી અને જાર વાવી દીધી છે. હર્ષનભાઈ પાણી વારી રહ્યા છે. એ વરિયાળીમાં પાણી વારતો હતો તો મેં આમાં લગાડી દીધો હે.
તો કઈ કેવા
મનમાં મનમાં કઈ કઈ નથી શકતો મને.
કઈ કેવા જોગો છે ને ગાઈસ, બસ તો support કરતા જજો થોડો થોડો.
હા હર્ષનને ખાસ, મને જરૂર નથી સપોર્ટની,
મને તો
સમજ્યા? જો જાર વાવી દીધી હે. હવે હર્ષન હું મેલી હે, કઈ ખબર ઉગે તો ભલે, ને કઈ નહીં. જોઈ શકો છો તમે.
અંદર તો કઈ નહીં, સોની ગાઈસ.
આ બાજુ આપણી વરિયાળી છે, તમને વરિયાળી થોડીક બતાવી દઉં.
ઉપરથી આ ઉપર લઈ લેજો થોડો ખડા આવે રૂમમાં.
હા, થોડુંક ઉપર લેવું પડશે, નકર શું હર્ષને એવું ખડ જ પકાવી વરિયાળી તેલ. જોઈ શકો છો આપણી વરિયાળી છે ને, મધ ઉડી રહ્યો છે અત્યારે. થોડીક પાસતરી રહી ગઈ એટલે નબળી હવે, એમ ના કહેતા કે વરિયાળી એમ કઈ કાઢી લેવા નથી, પણ પાસતરી છે ભાઈ, એવી જ હોય. સાંજનો સમય થઈ ગયો છે, વાડી આવ્યા હતા, થોડુંક ટ્રેક્ટરનું કામ કરવાનું તો એ કરી લીધું. ચરાની ભરી અહીંયા કને પડી છે.
ચા બાજુ.
અરે આ ચાય આ બાજુ હે.
ચાલો મિત્રો, ચા પીવા આવી જાઓ બધા.
હર્ષને ચાય બનાવીએ તો મેં કીધું હાલો થોડીક પી લે. શું કે હર્ષન?
ના, આવી જાઓ ચા પીવા મિત્રો બધા. થોડોક support કરતા રહીએ કાના ભાઈને.
કોને? મને થોડી જરૂર હે સપોર્ટ, સપોર્ટની પોતાને જરૂર છે અને કે મારું નામ દે, મને જરૂરત જ નથી હો સપોર્ટની.
તો એવું કેમ નહીં જરૂર? તો થોડીક મહેનત કરા તો આગળ આવો એમ.
આ ભાઈનો દિમાગ થોડોક હાઈ લેવલનો હોય. મકાનમાં જો અહીંયા કને હમુરી લાઈટ નથી અને ધાબા ઉપર બલ્બ રાખ્યો હોય છે ને, અઘરી, બહુ અઘરી નોટ હે.
અઘરી નોટ, અઘરી નોટ કહેવાય એને.
તો ચાલો આજનો વીડિયો, સોરી વીડિયો થઈ ગયા, વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
અહીંયા જ પૂરો.
આવા જ વ્લોગ જોવા માટે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો,
support કરતા રહેજો.
support કરતા રહેજો. મારે આખરે કેવું જ પડ્યું ભાઈ. ચાલો તો.